જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાચાણી એડવોકેટ. આજે એક નવી માહિતી લઈને આવ્યો છું કે હમણાં સાયબર ક્રાઇમના ખૂબ ફ્રોડ થાય છે, તો એના માટે બચવા માટે એટલે કે એક અલગ પ્રકારના ફ્રોડ બાબતની વાતચીત છે કે જે તમારો ઓટીપી મગાવીને ટ્રાન્સફર કરી લેશે એ બાબતના નથી, પણ તમારે બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ જશે એ બાબતની વાતચીત છે. થોડીક જાગૃતતા માટેની વાત છે. શું સાવચેતી રાખવી જોઈએ અને શું પગલાં લેવા જોઈએ, સમજો કે આપણી સાથે ફ્રોડ થયું હોય તો. આખો વિડીયો સાંભળજો, જોજો, તો તમને માહિતી મળશે કે કઈ રીતે બચી શકાય અને કઈ રીતે લાલચમાં આવાય નહીં, કે જેથી ખૂબ મોટું નુકસાન જઈ શકે જો લાલચમાં આવ્યા તો. જો વિડીયો સારો લાગે તો શેર કરજો અને ફેસબુક, વોટ્સઅપમાં શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબમાં, ફેસબુકમાં ફોલો કરજો, જેથી તમને અવનવી સારી માહિતી મળે. તો આપણે સ્ટાર્ટ કરીએ કે સાયબર ક્રાઇમ દ્વારા આપણે જે બેંક એકાઉન્ટ આપણા હોય છે એના ફ્રીઝ કરી દેવામાં આવે છે અને આપણા વિરુદ્ધ ગુનો નોંધાય છે. એ કયા કારણોસર છે અથવા કે ક્યારે આવું બને છે એ બાબતે થોડીક માહિતી આપવા આવ્યો છું. આખો વિડીયો જોજો. હવે ઘણી વખત એવું થાય છે કે આપણે કોઈને બેંક એકાઉન્ટ આપણું વાપરવા આપીએ છીએ. હાલમાં ખૂબ એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે ઓનલાઈન ગેમિંગનો. ઓનલાઈન ગેમમાં એવું હોય છે કે એમાં પૈસા ભરીને ઓલા ગેમ રમે ને એમાં પૈસા રિટર્ન આવે. એટલે જે વ્યક્તિઓ આવું ગેમિંગનું કામગીરી કરતા હોય, રમતા હોય, એના એકાઉન્ટમાં ખૂબ ટ્રાન્ઝેક્શન થવાથી કોઈના પોતાના સગા સંબંધી મિત્રોના અથવા કે મિત્રોના મિત્રોના એવા એકાઉન્ટ એ ગોતતા હોય છે અને એમાં એક લાલચ આપવામાં આવે છે. તો આવા એકાઉન્ટ વાપરવા આપતા પહેલાં ચેતજો, કઈ રીતે થાય છે એ પણ હું તમને આખી માહિતી આપું છું. હવે ઘણી વખત તમને એમ કે તમારા સગા સંબંધી હોય એમ કહે કે તમે મને તમારું એકાઉન્ટ વાપરવા આપો ને, તમારો આઈડી પાસવર્ડ આપો ને, તમારું એટીએમ કાર્ડ આપો ને, આ રીતનું તમને કહેવામાં આવે છે. અને આપણે એમ થાય છે કે લે ને આ સગો છે કે આ મિત્ર છે, તો આપણે એને આપણું બેંક એકાઉન્ટ વાપરવા આપીએ. આપણે નેટ બેન્કિંગનો ઇન્ટરનેટ પાસવર્ડ, એપ્લિકેશનનો કે એટીએમ કાર્ડ આઈડી પાસવર્ડ આપી દઈએ, એટીએમનું પણ એટીએમ પિન આપી દઈએ, એટલે આવું બનતું હોય છે. તો આના કારણે પણ તમારી સાથે ફ્રોડ થાય છે. સાયબર ક્રાઇમમાં તમારો ગુનો નોંધાય છે અને તમારું એકાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે. હવે કેવું રીતનું હોય છે કે સમજો કે કોઈ ગેમિંગવાળો હોય એક, અથવા કે તમારો મિત્ર હોય કે આપણો ભાઈ મિત્ર એક વ્યક્તિ છે, એ એમ કહે છે કે આપણા મિત્રને આ ધંધાના પૈસા આવવાના છે કે ગેમના પૈસા આવવાના છે, તારું એકાઉન્ટ વાપરાય તો તને જે રૂપિયા જમા થશે, સમજો કે 20 લાખ, 25 લાખ, 30 લાખ, 40 લાખ, 50 લાખ, જે પણ રકમ થશે એને તને 2-3% રકમ મળશે, 10% રકમ મળશે, અથવા કે લાખ 2 લાખ રૂપિયા ઉચ્ચક રકમ આપશે. તો કેવું હોય છે કે અત્યારે લોકો તમને ખબર છે કે ધંધામાં ખૂબ મંદી છે, વ્યાજના હપ્તા ચડી જતા હોય છે, તો આપણે થોડીક લાલચ ઉદ્ભવે કે લાવો ને લાખ 2 લાખ રૂપિયા મળે તો શું વાંધો આપણને, શું તકલીફ છે. એટલે આપણે બેંક એકાઉન્ટ વાપરવા આપીએ અને આઈડી પાસવર્ડ આપીએ એટલે એ આપણા ખાતામાં પૈસા નાખે અને એ પૈસા ટ્રાન્સફર કરી લે. તો આનાથી તકલીફ શું શું થઈ શકે છે એ બાબતને આગળ વાતચીત કરીએ.
કે સમજો કે એના પરિણામ શું આવે છે. આખા મેં મુદ્દા મારી રીતે મેં તારણ કાઢ્યું છે એ પ્રમાણે તમને કહું છું કે આ બધા શું કરે કે તમારા બેંક એકાઉન્ટમાં આવી મોટી મોટી ટ્રાન્ઝેક્શન કરે, મોટી મોટી રકમના, મોટી આખી વર્ષના 30, 40 લાખ, 50 લાખ, 20 લાખ. હવે તમે સાદું રિટર્ન ભરતા હોય, તમે ધંધો ન કરતા હોય અથવા નોકરી કરતા હોય, ધંધો પણ નાનો ચાલતો હોય, તો આવા તમારે તાત્કાલિક જો ટ્રાન્ઝેક્શન થાય તો ઇન્કમ ટેક્સ તરત ચોંકી જાય કે ભાઈ, આના ખાતામાં આવા ટ્રાન્ઝેક્શન ક્યાંથી આવ્યા? જીએસટી વાળા તરત કે ભાઈ, આ 20 લાખ રૂપિયાની ક્રાઇમ એરિયા છે, તારે જીએસટી નંબર લીધો છે કે નથી લીધો? સીધો જ તમને નોટિસ મોકલે ઇન્કમ ટેક્સવાળા, જીએસટી વાળા. જો વ્યવસ્થિત જવાબ નહીં આપો તો તમારો ગુનો પણ નોંધાય ને તમારું એકાઉન્ટ ફ્રીઝ પણ થઈ જાય. એટલે એ ખાસ ધ્યાન રાખવું. સેકન્ડ વાત એવી છે કે જે આપણે ઓટીપીથી કઈ રીતે થાય એ તમને હું કહું. સમજો કે તમે કોઈ વ્યક્તિને એકાઉન્ટ વાપરવા આપ્યું છે, ગેમિંગવાળાને એકાઉન્ટ તમે વાપરવા આપ્યું, તો તમારા ખાતામાં એ પૈસા જમા કરે. હવે તમને એ થોડી ખબર છે કે એ ગેમના જ પૈસા ટ્રાન્સફર કરે છે અથવા કે એવા ફ્રોડ કરીને પૈસા જમા કરે છે કે જેવી રીતે કોઈ એવો ત્રાહિત વ્યક્તિ એને કહે, ભાઈ, તારા આ એટીએમ એક્સપાયર થઈ જાય એમ છે, તારું બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું છે, કેવાયસી કરવાની છે, તો ઓટીપી આવ્યો, અથવા કે આ સો એન સો વસ્તુનો તમે મંગાવ્યું છે, એનો ઓર્ડર કર્યો તો એનો ઓટીપી આવ્યો છે, મને આપો તો તમને એ વસ્તુ મોકલી આપીએ. એટલે આ બાબતનો ફ્રોડ થતા હોય છે, તમને ખ્યાલ હશે. તો શું કરે કે ઓલો સામેવાળી વ્યક્તિ ઓટીપી આપી દે અને એના ખાતામાં 10,000, 20,000, 40,000, લાખ, 2 લાખ, 5 લાખ એ ખાતામાંથી વિડ્રો થઈ જાય અને તમે જે એકાઉન્ટ વાપરવા આપ્યું એમાં એ જમા થઈ જાય. તો પછી તમે જેને એકાઉન્ટ વાપરવા આપ્યું છે એની પાસે તો આઈડી પાસવર્ડ તમારા હોય છે, એ તો તાત્કાલિક ધોરણે એ ટ્રાન્સફર કરી લે. અને આવો ગેમનો પ્લાન છે ને, આ પ્લાન આખો એ માત્ર 1-2 દિવસમાં જ આખો એ નિપટાવી દે. એને નક્કી કરેલા હોય કે આ તારીખે આપણે આ આખું આવું આયોજન કરેલું હોય કે આપણે 2 દિવસમાં આ ટાઈપનું ગોઠવીને બેંકમાં પૈસા જમા થાય, તાત્કાલિક ઉપાડી લેવાના, પછી તું કોણ ને હું કોણ, પતી ગયું. આવી રીતે ફ્રોડના પૈસા જમા થાય. એટલે જે વ્યક્તિના બેંક એકાઉન્ટમાં ફ્રોડ રીતે પૈસા વિડ્રો થયા હોય, ઉપડી ગયા હોય, એટલે એ શું કરવાનું? સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરે. સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરે એટલે તરત સાયબર ક્રાઇમવાળા તરત ચેક કરે કે ભાઈ, આના ખાતામાં તો પૈસા કયા એકાઉન્ટમાં ગયા, તો તરત ડેટા મળી જવાના છે, સિસ્ટમ હોય છે. તરત તમારો એકાઉન્ટ નંબર આવે કે ભાઈ, સો એન સો નામના વ્યક્તિ, XYZ નામના વ્યક્તિ સુરતમાં આ સો એન સો બેંકમાં એકાઉન્ટ ધરાવે છે અને એ એકાઉન્ટમાં પૈસા જમા થયા છે. તરત જ સાયબર ક્રાઇમવાળા તમારે 2-5 દિવસમાં તમારું એકાઉન્ટ ફ્રીઝ કરી દે કે સીઝ કરી દે, એટલે એ તમારે એકાઉન્ટ પૈસા ઉપયોગમાં લઈ શકો નહીં. તો જે વ્યક્તિએ આ પૈસા જમા કર્યા એ વ્યક્તિ વિડ્રો કરી લીધા, એને તો કંઈ થવા નથી. એકાઉન્ટ તો તમારું છે ને, તમે પોલીસ સ્ટેશન ફરિયાદ આપશો કંઈ થવાનું નથી, ખાલી એક બચાવ માટે તમે અરજી આપો છો એવું થયું. કેમ કે તમે જ પૈસા ઉપડ્યા છે, તમારા મોબાઈલમાં ઓટીપી આવ્યો હતો, પછી ભલે તમે ગમે એને આપ્યા હોય, ગમે સાથે તમારી સાથે ચીટિંગ કર્યું હોય, પણ એકાઉન્ટ તો તમારું છે ને. એને કારણે સાયબર ક્રાઇમ છે તમારા વિરુદ્ધ ગુનો નોંધે, તમારા વિરુદ્ધ ફરિયાદ નોંધે. આ ફરિયાદના આધારે તમારું બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય, કોઈ ટ્રાન્ઝેક્શન ન થાય. તમને નોટિસ મોકલે, નોટિસના આધારે તમે કોઈ જવાબ ના આપો અથવા કે તમે એ જે પૈસા છે એ તમે ચૂકવી ના આપો તો તમારા વિરુદ્ધ ગુનો નોંધાય, એફઆરઆઈ નોંધાય. ગુનો નોંધાય એટલે ડાયરેક્ટ કોર્ટમાં મેટર શરૂ થાય.
આવી રીતે તમારી સાથે ક્યારે પણ ફ્રોડ બને, એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય અથવા તમારો કોઈ મિત્ર તમારું એકાઉન્ટ વાપરવા માંગે, ખાસ એડવોકેટની સલાહ લેજો. એડવોકેટની સલાહ લીધા વગર કંઈ પણ આગળ કાર્યવાહી કરશો અથવા કે બેસી રહેશો કે ભાઈ જોયું જા થાય તે જોઈ લઈશું, મારા મિત્રને વર્ષ દિવસથી એકાઉન્ટ ફ્રીઝ કરી દીધેલું છે સાયબર ક્રાઇમે, કાંઈ નથી થયું, નોટિસ નથી આવી, તો એનો મતલબ એવો નથી કે તમારી કોઈ કાર્યવાહી નથી થવાની. એટલે એનો મતલબ એવો પણ નથી કે તમે ફ્રોડ નથી કર્યું. કારણ કે એકાઉન્ટ નંબરમાં, એકાઉન્ટ નંબર, એમાં એનું નામ, એ બધી જ વિગત, પાન કાર્ડ, આધાર કાર્ડ જે પણ આપ્યું એકાઉન્ટ ઓપન કરવા માટે, એ તમે તમારું જ વાપરેલું હોય છે. એટલે એવું કાંઈ ફાંકા ફોજદારીમાં રહેવાની જરૂરિયાત નથી કે વર્ષ 2 વર્ષ કે 1.5 વર્ષ થઈ જાય તો પણ અમારા વિરુદ્ધ કંઈ કાર્યવાહી થાય નથી, મિત્રને મારે નહીં થાય. એ 2-3 વર્ષે તમારા વિરુદ્ધ આવે અને 5 વર્ષે પણ એ મેટર આવે. આ સરકારી છે, ક્યારે પણ આવે, ક્યારે પણ કોર્ટનો મેમો આવે ને સમન્સ, ત્યારે તમને ખબર પડે એટલે આ તો ગુનો નોંધાઈ ગયો. એટલે આવી રીતે તમારી સાથે ક્યારે પણ ફ્રોડ થાય, તાત્કાલિક ધોરણે તમારા વકીલનો સંપર્ક કરવાનો, વકીલ સાહેબને કહેવાનું કે સાહેબ મારી સાથે આવી રીતનું ફ્રોડ થયું છે, મને તમે સલાહ આપો કે મારે શું કરવું. એટલે વકીલ એની રીતે જે સલાહ આપશે તમને, કાર્યવાહી કરવાની કહેશે, ફરિયાદ કરવાની તૈયાર કરવાનું કહેશે. વકીલ સાહેબ તમને ફરિયાદ તૈયાર કરીને આપશે અને તમે પોલીસ સ્ટેશને અરજી આપો, એનાથી તમારો એક બચાવ ઊભો થાય. કોર્ટમાં પણ તમે બચાવ એ સમયે મૂકી શકો, સાહેબ જે તે સમયે મારે આવી રીતે મારો આ સો એન્ડ સો ફ્રેન્ડ હતો, સો એન્ડ સો રીતે એણે કામગીરી કરી, મેં એનો કોન્ટેક્ટ કર્યો અને આવો એણે મારી સાથે ફ્રોડ કર્યું છે. આ બાબતે મેં પોલીસ ગ્રામ્ય હોય તો એસપી સાહેબને, તો શહેરમાં હોય તો સીપી સાહેબને, કમિશનર પોલીસને મેં અરજી આપેલી છે, પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે. એ તમે બચાવ માટે મૂકી શકો. એ તમારો પરમનન્ટ બચાવ નથી, પણ એક બચાવ માટેનું પગલું છે. એટલે તાત્કાલિક ધોરણે વકીલનો સંપર્ક કરી લો, જેથી તમે એમાં બચી શકો આવા ગુનાહિત કૃત્યમાંથી. એટલે વાત એ છે કે તમે તાત્કાલિક એની બાબતની કાર્યવાહી કરો. હવે ત્રીજી બાબત એ છે કે તમારું કોઈ એકાઉન્ટ વાપરવા માગે છે તો તમે થોડુંક વિચારો, અથવા કે તમારા ફોનમાં ઓટીપી આવે એમ કે ભાઈ ઓલો ઓટીપી આપતો પૈસા ટ્રાન્સફર કરવાના, તો વિચારો કે કેટલા રૂપિયા ટ્રાન્સફર કરે છે, શું કરે છે. અને હું તો એમ સલાહ એવી આપું છું કે આવું કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં પડવું ના જોઈએ, નહીં કે તમે મરી ગયા સમજો, ગુનો નોંધાશે. અને પાછું એવું નથી હોતું, સમજો કે હું સુરતમાં છું, મારું એકાઉન્ટ મેં કોઈને વાપરવા આપ્યું, મારું ફ્રીઝ થઈ ગયું, મારા વિરુદ્ધ સમજો કે એસીબી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમજો કે મારું એકાઉન્ટ ફ્રીઝ કર્યું, તો એવું નથી હોતું કે મારો કેસ અહીંયા સુરતમાં જ ચાલવાનો છે એટલે મારે આ ધક્કા સુરત કોર્ટમાં જ રહેવાના, એવું નથી હોતું. સમજો કે મારું એકાઉન્ટ જે વ્યક્તિ યુઝ કરતો હતો એ વ્યક્તિએ બીજાને કોઈ સમજો કે બેંગ્લોરમાંથી પૈસા ટ્રાન્સફર કરી લીધા અને બેંગ્લોરમાંથી ફરિયાદ થઈ. સમજો કે આપણે પંજાબ હોય, દિલ્હી હોય, હરિયાણા હોય, આંધ્રપ્રદેશ હોય, કોઈ પણ જગ્યાએ સિટી હોય, રાજ્યમાંથી પૈસા વિડ્રો થયા હોય, ત્યાંથી ફરિયાદ થઈ હોય, તો આપણો કેસ સુરતમાં ના ચાલે. જે સિટીમાંથી, જે વિભાગ, જે રાજ્યમાં જે કેસ થયો હોય એ રાજ્યના એ સિટીમાં એ કોર્ટમાં કેસ ચાલે. એટલે તમારા જે ધક્કા કેટલા વધી ગયા એ તમને ખબર છે? મરી જાઓ.
એટલે આવી લોભ લાલચમાં, નાની એવી રકમની લોભ લાલચમાં આવીને આવી કોઈ ફરિયાદ, આવું કોઈ પણ પ્રકારના પૈસા જમા નહીં કરાવવાનું. મારો બેંક એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થતું નથી તો લેને હું મિત્રને વાપરવા આપું, જેથી મારે લોન લેવી તો ફાયદો થાય. ઘણા ખરા એમ કહે કે લાય તારું બેંક એકાઉન્ટ વાપરવા દે, હું તો ઇન્કમ ટેક્સનું રિટર્ન ભરી દઈશ. એટલે વર્ષનું 1000 રૂપિયા, 1500, 2000 રૂપિયા જે ચાર્જ થાય એ ના દેવો પડે, એટલે આપણે બેંક એકાઉન્ટ વાપરવા દઈ દેવાનું, આપણે રિટર્ન મફતમાં ભરાય. એટલે જુઓ તો ખરા મફતમાં હું એમાં નાખે છે, કેટલી ટ્રાન્ઝેક્શન કરે છે, એ બધા હોશિયાર હોય છે. અલગ તમારું <clears throat> બેંક એકાઉન્ટ ઓપન કરી લે, તમારો આઈડી પાસવર્ડ લઈ લે, સગા સંબંધી કોઈ પણ હોય, મિત્ર હોય, તો પછી આપણે એમાં કાંઈ, આપણે તો કાંઈ જોતા જ નથી. મોબાઈલ નંબર એનો નાખેલો હોય, ઓટીપી ના આવે. આપણે તો ખાલી bank account, PAN card, Aadhaar card આપી, ફોટો આપીને બેંકમાં જઈને એકાઉન્ટ ખોલાવ્યું હોય સહી કરીને, પછી શું રિટર્ન ભરાય છે, એ મજા જલસા. જ્યારે ઇન્કમ ટેક્સ જીએસટી નોટિસ આવે ત્યારે તમને ખબર છે ને કેટલું ટ્રાન્ઝેક્શન કરે છે, કેટલી લિમિટ હોય છે, એ ખબર છે તમને? જાણ્યા વગર આપણે એકાઉન્ટ વાપરવા દઈ દઈએ, જાણ્યા વગર આપણે કોઈને ખાતું વાપરવા દઈ દઈએ, ઓલા ફ્રોડના ઓટીપી બીજા પાસેથી ફ્રોડ રીતે લઈને પૈસા ખાતામાં નાખીને એ તો ઉઠાવણું કરી જાય, એ તો મળે નહીં તમને. એક આખું એનું સ્કેમ હોય છે, આખી તૈયારી હોય છે, એની બધી સેટિંગ પણ હોય, પોલીસ વિભાગમાં હોય કે કંઈ પણ જગ્યાએ એનું સેટિંગ હોય. એને પૈસા લીધા હોય, પૈસા આવ્યા 20, 25, 30 લાખ, 50 લાખ, કરોડ, 2 કરોડ, 5 કરોડ, તમારી પાસે શું હોય? કંઈ નહીં હોય. તમે 10, 20, 30, 40, 50 હજાર, લાખ રૂપિયા તમે સમજો કે આપ્યા હોય તો એનાથી શું થવાનું? તમારા વિરુદ્ધ તો લાખ, 2 લાખ, 5 લાખ, 10 લાખની ફરિયાદ થઈ ગઈ હોય, એ ભરવાના હોય તો વકીલ રાખવા પડે, એનો ખર્ચો થાય, આવવા જવાનો કોર્ટનો ખર્ચો થાય. સાવચેત રહો, આમાં મરી જવાય. એટલે આવા કોઈ પૈસા સમજો કે ઘણી વખત એવું બને કે તમારા ખાતામાં કોઈ પૈસા જમા થાય, તમે ભલે કોઈને એકાઉન્ટ વાપરવા દીધું નથી, છતાં પણ કોઈ એવા વ્યક્તિઓના પૈસા જમા થાય કે તમને એક સોર્સની ખબર નથી કે કોણે જમા કર્યા, તો એનાથી ફૂલાઈ જવાની જરૂર નથી કે ખુશ થવાની જરૂર નથી. એટલે એ જોવો કે પૈસા કોના આવ્યા, બેંકમાં તપાસ કરો કે ભાઈ આ પૈસા તો મારા કોઈને આવવા નહોતા, પૈસા કોના શેના છે? કારણ કે એવા કોઈ ફ્રોડ વ્યક્તિ તમારા ખાતામાં તમને હેરાન કરવા માટે જમા કરી દીધા તો તમારા વિરુદ્ધ ગુનો નોંધાય ને. એટલે આ તપાસ કરો, બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય. એટલે એવું નહીં સમજવાનું કે આ કોઈ વ્યક્તિએ પૈસા જમા કરી દીધા, લાય હું તરત ઉપાડી લઉં, વાપરી નાખું. એટલે આ બધું તપાસ ધ્યાન રાખો. વિડીયો સારો લાગે તો શેર કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. અને આવી અવનવી કાયદાકીય તમને જાણકારી મળે ને એ માહિતી આપવાનો હું વારંવાર પ્રયાસ કરું છું, જેથી તમે પણ જાગૃત બનો. જય હિન્દ, જય ભારત.